નમસ્કાર દર્શક મિત્રો, સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શું છે સમાચાર જોઈએ ફટાફટ. હાલ એક સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે હાલ એ ખોડિયારમાંનું મંદિર છે, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલ એ પૂરું પૂરું ડૂબી ગયું. હાલ તમને અંદર ખબર હશે કે હાલ ભયાનક આગાહી આપવામાં આવી છે અને હાલ હમણાં બારિશ પણ બહુ પડી છે, જ્યાં પડે છે ના બહુ ભૂકાત કટ લાખે એવું જ આ મંદિર છે. આ જામનગરનું મંદિર છે. જામનગરના કિનારે દરિયાકાંઠે એ ખોડિયારમાંનું માતાજીનું મંદિર આવેલું છે. તો એ સંપૂર્ણ એટલું વરસાદ પડ્યો કે સંપૂર્ણ ડૂબી ગયું છે અને લોકો હજારોની ભીડમાં જોવા આવી રહ્યા છે. હમણાં હું તમને વિડીયો બતાવું, વિડીયો પૂરો પૂરો થશે તો જ તમને સંધિ માહિતી ખબર પડશે. હાલ અને આ કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં, શું તમારા ગામમાં વરસાદ છે કે નહીં? હાલ હાલ સોશિયલ મીડિયામાં એ વિડીયો ખૂબ તેજીથી વાયરલ રહ્યો છે. જામનગરની દરિયા કિનારે આ મંદિર આવેલું છે ખોડિયારમાંનું, જ્યાં એટલા એટલું પાણી આવી ગયું છે કે પૂરું પૂરું મંદિર ડૂબી ગયું અને હાલ અંદરથી પણ પાણી આવી રહ્યું છે. અને આના વિશે જે પણ રાય હોય તે કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઝાઝા ઝાઝા શેર કરો. ધન્યવાદ. જોવો હમણાં હું તમને લાઈવ વિડીયો બતાવું, વિડીયો પૂરો પૂરો થશે તો તમને ખબર પડે. જોવો સંપૂર્ણ ઘટના.